પોરબંદરના રેલવે સ્ટેશન નજીકથી વિહિપ બજરંગ દળની ટીમે 15 કિલો શંકાસ્પદ ગૌ માંસના જથ્થા સાથે પાનેલીના દંપતીને ઝડપી લઈ પોલીસને સોંપ્યું છે. ત્યારે પોલીસે આ જથ્થો એફએસએલમાં મોકલી વધુ તપાસ હાથ ધરી છે. પોરબંદરના છાયા વિસ્તારમાં રહેતા અને વિશ્વ હિન્દુ પરિષદમાં જિલ્લા સહમંત્રી તરીકે સેવા આપતા રાજનભાઈ વિજયભાઈ બરીદુને કમલાબાગ પોલીસ મથકમાં નોંધાવેલ જાણવા જોગ મુજબ તારીખ 17ના રોજ તેઓને મિત્ર રઘુભાઈ વાઢેરે ફોન કરી જણાવ્યું હતું કે એક સ્ત્રી પુરુષ ગૌમાંસ લઈને રેલવે સ્ટેશનના ગેટ સામે ફૂટપાથ પર બેઠા છે, જેથી તેઓએ તુરંત જ વિશ્વ હિન્દુ પરિષદના જિલ્લાના સહમંત્રી જયેશભાઈ જોશીને સાથે રાખી રેલવે સ્ટેશનના ગેટ તરફ દોડી ગયા હતા. એ દરમિયાન બજરંગ દળના બાબુભાઈ ગોરાણીયા તથા ગૌરક્ષા પ્રમુખ રઘુભાઈ જગુભાઈ વાધેર તથા ભરતભાઈ અમર પણ ત્યાં દોડી આવ્યા હતા અને ત્યાં રહેલ દંપતી પાસે રહેલા કાળા કલરના બે બાચકાઓમાં જોતા કોઈ પશુના સૂકા માંસના લાંબા ટુકડાઓ જોવામાં આવ્યા હતા, જે બંને બાચકાઓ 15 કિલોથી વધુ વજનના હોવાનું તેઓએ જણાવ્યું હતું. આથી તેઓએ તુરંત કમલાબાગ પોલીસ મથકને જાણ કરતા પોલીસ સ્ટાફ તુરંત દોડી આવ્યો હતો અને બંનેની પૂછપરછ કરતા પાનેલીનું દંપતી હોવાનું સામે આવ્યું હતું અને માંસના જથ્થા સાથે અલગ અલગ જવાબ આપતા હતા. આથી પોલીસે શંકાસ્પદ ગૌમાંસનો જથ્થો કબજે કરી એફએસએલ તપાસ માટે મોકલ્યો છે અને એફએસએલનો રિપોર્ટ આવ્યા બાદ જો ગૌમાંસ હશે તો ગુન્હો નોંધવામાં આવશે તેવું જણાવ્યું હતું. ગૌસેવકોની ટીમની કામગીરી લોકોએ પણ બિરદાવી છે અને વિહિપ ટીમે જિલ્લામાં ક્યાંય પણ ગૌમાંસનું વેચાણ થતું હોય તો તે જાણ કરવા પણ અપીલ કરી છે. નિપુલ પોપટ, Porbandar Times.
જય શ્રી રામ. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ ગૌરક્ષક. આજે 17 તારીખ ના રોજ અમને જાણવા મળેલ, બપોર 1 વાગ્યે અમે રેલવે સ્ટેશન પાસે ઉભેલ અને ત્યાં એક સ્ત્રી અને પુરુષ બે બાચકા લઈ નીકળેલ ને તેમાંથી દુર્ગંધ આવતા અમને શંકા થઈ કે આમાં ગૌમાંસ હોઈ શકે છે, જેના કારણે અમે કમલાબાગ પોલીસને જાણ કરતા એ પોલીસ પ્રશાસનની ટીમ આવેલ અને પોલીસ પ્રશાસનની ટીમે તેનું ચેકિંગ કરતા તેમાંથી ગૌમાંસ જેવું નીકળેલ, જેના કારણે એ બધાને કમલાબાગ પોલીસ સ્ટેશને લઈ ગયેલ અને તપાસ કરતા એવું લાગેલ કે આ ગૌમાંસ હોઈ શકે, જેના કારણે એફએસએલની અંદર આ મોકલેલ છે અને આગળની તપાસ એ કમલાબાગ પોલીસ એ ચલાવી રહી છે. અને આ જે સ્ત્રી અને પુરુષ હતા તેનું કમલાબાગ પોલીસ સ્ટેશન દ્વારા તપાસ કરતા એ લોકો પાનેલીથી અહીં લેવા એ આવેલ હતા, જેના કારણે પોલીસે અટક કરેલ છે અને આગળની કાર્યવાહી એ ચાલુ છે. અને સર્વે હિન્દુ સમાજને જાણ કરવામાં આવે છે કે આ ગૌ માંસ એ ગેરકાયદેસર પ્રવૃત્તિ છે. ભારત દેશની અંદર એ ગૌમાંસ વેચવું એ પ્રતિબંધ છે, જેના કારણે આવું કોઈ પણ જગ્યાએ ક્યાંય પણ થતું હોય તો બજરંગ દળને જાણ કરે, જેના કારણે આ પ્રવૃત્તિ એ અટકાવી શકીએ આપણે, જેના કારણે આ ગાયોના જીવ પણ બચી શકે. કેમ કે સમાજની અંદર એ ગૌમાતનું સ્થાન એ અગ્રેસર છે. ગૌમાત એ હિન્દુ ધર્મ માટે પવિત્ર છે. તો આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ થતી હોય તો ખાસ બજરંગ દળને, વિશ્વ હિન્દુ પરિષદને જાણ કરે અને પોરબંદર જિલ્લાની અંદર આવી ક્યાંય પણ પ્રવૃત્તિ થતી હોય તો ખાસ ને ખાસ વિનંતી છે કે સમગ્ર હિન્દુ સમાજ એ જાણ કરે. અને આ પ્રવૃત્તિની અંદર જે પોલીસ પ્રશાસન, જિલ્લા એસપી શ્રી ભગીરથસિંહ જાડેજા સાહેબ, પીઆઈ શ્રી કાનમિયા સાહેબ, પીઆઈ શ્રી વીપી પરમાર સાહેબ અને પીએસઆઈ શ્રી દેસાઈ સાહેબનો અમે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ થતી હોય તો તેમને જાણ કરતા પોલીસ પ્રશાસન તાત્કાલિક આવે છે ને આની ઉપર કાયદેસરની કાર્યવાહી કરે છે. એ માટે અમે સમગ્ર પોરબંદર જિલ્લા પોલીસનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય શ્રી રામ.